બોટાદ ભાજપ જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બોટાદ ખાતે ગઢડા રોડ પર આવેલ બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્યત્વે હેતુ એવો છે કે હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને લોકોના વિવિધ પ્રશ્નો પણ છે. તે પ્રશ્નોને વાચા આપવા માટે લોકોને એક કવર અને એક બોક્સ આપવામાં આવશે અને પોતાના પ્રશ્નો આ બોક્સમાં રજૂ કરી શકશે. તેમજ આ પ્રશ્નો મહુડી મંડળ દ્વારા લોકસભા ચૂંટણીના મેનિફેસ્ટોમાં સમાવવામાં આવશે. બોટાદ ભાજપ જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવેલ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં બોટાદ જિલ્લાના ભાજપના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે 2024ની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ દેશના સન્માનીય વડાપ્રધાને જે આ દેશની અંદર જે વિશ્વાસ જગાવ્યો છે, જે ક્યારે પણ ન ઉકેલાઈ શકાય એવા પ્રશ્નો, જેવા કે આપ સૌ જાણો છો કે અયોધ્યા રામનું મંદિર જે ભવ્ય અયોધ્યાની અંદર જે બન્યું, ત્યાંનાથી લોકો ખૂબ ઉત્સાહી આ દેશના અને નરેન્દ્રભાઈ પ્રત્યેનો જે વિશ્વાસ છે તે ખૂબ અગત્યનો છે. ત્યારે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રાષ્ટ્રીય સ્તરે ગત 26 તારીખે જે આ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા જે દિલ્હીના મુખ્યાલય અભિયાનની જે શરૂઆત કરાવી હતી, જે વિકસિત ભારત સંકલ્પ પત્ર, જે લોકોની વચ્ચે જઈ લોકોના જે વિચારો જાણી લોકોને શું જોઈએ છે તેના દ્વારા જે ભારતીય જનતા પાર્ટીનો જે મેનિફેસ્ટો બની રહ્યો છે, ત્યારે દરેક જિલ્લા કાર્યાલયથી જે વિકસિત ભારત સંકલ્પ પત્રની જે આ અભિયાન જે શરૂઆત થઈ છે, ત્યારે લોકોની વચ્ચે જઈ કાર્યકરો, બૂથ સુધીના સ્તરના ખેલાડીઓ, ડૉક્ટરો, વકીલો, માજી સૈનિકોની વચ્ચે, વિદ્યાર્થીઓની વચ્ચે પોતાના વિચારો જાણી જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંકલ્પ પત્ર જે બનાવવામાં આવ્યો છે તે આપ સૌ જોઈ શકો છો, જેની અંદર સીધા આપ નરેન્દ્રભાઈને સુઝાવ આપી શકશો. તેના દ્વારા ભારતીય જનતા પાર્ટીનો મેનિફેસ્ટો તૈયાર થવાનો છે. સૌના પ્રત્યે જે લોકોની જે લાગણી છે તે આમાં લોકો રજૂ કરશે. લોકો એના આધારે ભારતીય જનતા પાર્ટી મેનિફેસ્ટો તૈયાર કરશે. દરેક લોકસભાની અંદર બે એલઈડી રથ નીકળવાના છે, ત્યારે સૌ લોકો પોતાનો સુઝાવ નાખી અને ભારતીય જનતા પાર્ટીને એક પોતાનો મેનિફેસ્ટો તૈયાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી સૌને આહવાન કરી રહી છે. આપ એમાં પોતાના વિચારો રાખી રાખી અને આ બોક્સની અંદર સૌ લોકોએ પોતાના વિચારો રજૂ કરી અને સૌ કાર્યકરો લોકોએ નાખવાના છે. ત્યારે આના આધારે અહીંથી જે પ્રદેશ સ્તરે જાય છે, ત્યાંથી જે કંઈ પણ થાય છે, ત્યાં દિલ્હીની અંદર આના દ્વારા મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીનો તૈયાર થાય છે.
મેનિફેસ્ટો તૈયાર કરશો ત્યારબાદ જ ચૂંટણીની રણનીતિ અથવા તો મુખ્ય મહત્વના મુદ્દા સાથે પ્રચારમાં જશો કે કેમ?
હવે જે રાષ્ટ્રીય સ્તરે જે કંઈ પણ આયોજન થયું છે, આગામી દિવસોમાં ટૂંકા સમયની અંદર જ આ દરેક લોકસભાની અંદર રથો ફરવાના છે, એટલે ખૂબ ઝડપથી આના મેનિફેસ્ટો તૈયાર થઈ જાય.
મયુરભાઈ, આ વખતે વિકાસનો મુદ્દો રહેશે કે અયોધ્યા રામ મંદિરનો મુદ્દો પ્રચારમાં?
નહીં, નરેન્દ્રભાઈ આપ સૌ જાણો છો ત્યારે નરેન્દ્રભાઈની ગેરંટી પ્રત્યે લોકોને નરેન્દ્રભાઈ આજ સુધીમાં જે બોલ્યા છે તે નરેન્દ્રભાઈ કર્યું છે, લોકોને વિશ્વાસ છે, એટલે આજે સૌ જગ્યાએ નરેન્દ્રભાઈની ગેરંટી ચાલી રહી છે.